તું સાહેબ નેત્રો આપી દીધા, દુનિયાના દર્શન કરાવ્યા, દ્રષ્ટિ આપી દીધી. સુરદાસજીને કહે છે કે હે સુરદાસજી, માગી લે બાપ, તારા ભજનની માલિકો મને મોજ આવી ગઈ છે, મસ્તી આવી ગઈ છે. એક સંત પાસે, એક મહાત્મા પાસે અખિલ બ્રહ્માંડનો માલિક પરંતુ પરમાત્મા કહેતો હોય કે માગી લે સાધુ, હે સંત મહાત્મા માગી લે, આજ મને મોજ આવી ગઈ છે. કે ના મારા નાથ, ગરીબના બેડી નોથરના આધાર, મારે કાંઈ ન જાય, તારી કૃપા, તારી અમી દ્રષ્ટિ, તારી મીઠી નજર, મારે કાંઈ ન જોઈએ. ના કૃષ્ણ કનૈયો કાળિયો ઠાકર કહેતો હોય, ગિરધર ગોપાલ કહેતો કે હે સુરદાસજી માગી લે, મને આજ મોજ આવી ગઈ છે, મસ્તી આવી ગઈ છે, અને તું નહીં માગે ને સુરદાસજી મારા છાતીના પાટિયા ફાટી જાય, આજ મને ભજનમાં એટલી બધી મોજ આવી ગઈ છે, માગી લે મારા બાપ, માગી લે. મહાત્મા કહેવાનું બંધ કર્યું અને એક સાધુને બાપ કહેવાનું ચાલુ કર્યું કે હે બાપ, હે મહાત્મા સુરદાસજી માગી લે, આજ મારા છાતીના પાટિયા ફાટી જશે. અને ત્યારે સાહેબ સુરદાસજી એટલી વાત કરી, હે કૃષ્ણ કનૈયા, હે કાળિયા ઠાકર, તો તું માગવાની વાત કરો તો મારે આંખું નહોતી, મારે નેત્રો નહોતા, મને દ્રષ્ટિ નહોતી, તે મને આંખું આપી દીધી, દુનિયાના દર્શન કરાવ્યા, મને દ્રષ્ટિ આપી દીધી. અને હવે જો તું માગવાની વાત કરતો હોય ને તો હે મારા નાથ, ગરીબના બેલી નોધારના આધાર, હું તારી પાસે એટલું માગું છું કે હવે મને ફરીથી તું સુરદાસ બનાવી દે, કારણ કે તારી છબી મેં અંતરમાં ઉતારી, પછી મારે બીજાની છબી કોઈને ઉતારવી ન પડે, મને ફરીથી સુરદાસ બનાવી દે. સાહેબ આ સાધુ મહાત્મા કહે છે, આ સંત કહી શકે. અને એટલે સંતોએ મને તમને ઉપદેશ આપ્યો છે. સાહેબ વચનનો મહિમા ગવાણો છે. વચન વિવેકની જે નર નારી પાનબાઈ બ્રહ્માદિક લાગે એને પાય, કઠિન પ્રભુ છે. વચનની બહુ મોટી કિંમત છે સાહેબ. કઠિન પ્રભુ છે પ્રીત, કઠિન ભવ સાગર તરનો, કઠિન જીતવો કામ, આ બધું કઠિન છે. કઠિન પ્રભુ છે પ્રીત, કઠિન ભવ સાગર તરનો, કઠિન જીતવો કામ, કઠિન ધન મનવશ કરનો, કઠિન દાન ઓર માન, કઠિન સંપદ में ક્ષમતા, કઠિન બેરી પર ક્ષમા, કઠિન રણ કપટ ઝપટ में, પણ બેતાલ કહે સુન વિક્રમા, એક વચન નિભાવન અતિ કઠિન ભલામણ. વચનોનું પાલન કરવું ને બહુ કઠિન છે, અને એ વચનોનું પાલન આપણે ત્યારે જ કરી શકીએ આવા ભજનની માલિકો, આવા સાધુના સંગની માલિકો આપણે બેસીએ તો મિત્રો મને તમને એ એમ કે ભક્તિ લાગે. અને એ ભક્તિ લગાવવાનું ભાથું એટલે ઝરણેશ્વર મહાદેવ સાબરકાંઠાની માલિકો બાપ, એક એવું પૌરાણિક મંદિર અહીં આવી તમામના કાળજાની માલિકો ટાઢક થતી હોય, અહીં આવી અને તમામના હૈયાની માલિકો એક વાઇબ્રેશન આવતું હોય, ઈ આ ભોળિયોનાથ જાગતી જ્યોત જેને કહી શકાય. અને સાહેબ એટલું બધું ભોળું, જેના સમગ્રમાં શુભત્વ હોય, જેના સમગ્રમાં શિવત્વ હોય, એને જ મહાદેવ કહી શકાય. એવો ઝરણેશ્વર મહાદેવના ખોળામાં આજ મને તમને એવો અવસર મળ્યો છે, એવું ટાણું મળ્યું છે, ત્યારે મારે વધારે વાત નથી કરવી. ખાસ મારા સંજયભાઈ મને ખાસ કે જેટલા ભજન થાય એટલા ભજન ગવાય, એટલે વધારે વાત નહીં કરતા ફરી પાછા આપણે.